અઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર લઈનિર રજીમ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અસ્સલામુ અલૈકા યા વલી અસર અદરિકના. સલામુન અલૈકુમ. તમામ તારીફ એ ખુદાની છે જે હંમેશથી છે, હંમેશ રહેવાવાળો છે, જે હૈયો યા કય્યુમ છે, જે આખી કાયનાતનો સર્જન કરતા છે, પણ એને કોઈએ સર્જન નથી કર્યું. કોઈની મદદ વિના એને આખી કાયનાતનું સર્જન કર્યું છે. એ એવો પિયરલેસ છે, એવો અભેદ છે કે કોઈ એને ગોળી નથી મારી શકતું, કોઈ એને તીર નથી મારી શકતું. એ મુસવ્વીર છે. Ladies problem part 2. ગયા વખતે લેડીઝ પ્રોબ્લમ, અનેક લેડીઝ પ્રોબ્લમો વિશે આપણે ચર્ચા કરેલી છે. આ વખતે ખાસ બે લેડીઝ પ્રોબ્લમ ઉપર આપણે ચર્ચા કરશું. એમાંની એક જે છે એ સિસ્ટ અને ફાઇબ્રોઇડ, જે સ્ત્રીઓને પરેશાન કરી મૂકે છે, અનેક જગ્યાએ પ્રોબ્લેમ્સ કરે છે, અનેક વસ્તુમાં વિઘ્ન ઊભા કરે છે. બીજો લેડીઝ પ્રોબ્લેમ જે છે એ ઇનફર્ટિલિટી છે, મતલબ કે માતૃત્વ પ્રાપ્ત ન કરી શકે, પ્રેગ્નન્સી સ્ટાર્ટ ન થઈ શકે. આ બધા માટે મઝહબે ઇસ્લામે એવા સરળ અને સચોટ ઉપાય આપ્યા છે કે સાયન્સ હજી ત્યાં સુધી પહોંચી નથી શકતું. ખાલી એક સિમ્પલ વાત કરી દઉં કે કોઈ પણ ન્યૂલી મેરિડ કપલ હોય અને એને પ્રેગ્નન્સીની ઈચ્છા હોય અને એને જો બાબો જોતો હોય તો બાબો જ આવે, બેબી જોતી હોય તો બેબી જ પોસિબલ છે. આ મઝહબે ઇસ્લામે સરળ અને સચોટ ઉપાય દેખાડ્યા જેની કલ્પના આજ સાયન્સ કરી નથી શકતું. સર્વપ્રથમ પ્રોબ્લેમ સિસ્ટ અને ફાઇબ્રોઇડ છે. થોડું આપણે લાસ્ટ ટાઈમ ડિસ્કસ કરેલું છે, પણ આ વખતે ઘણા નવા પોઈન્ટ્સ એની અંદર ઉમેરવાના છે. સિસ્ટ અને ફાઇબ્રોઇડ જે થાય છે એનું મુખ્ય કારણ જે છે એ બેલી બટનથી ગોઠણ સુધી ટેમ્પરેચર મેન્ટેન ન રહે એટલે સિસ્ટ અને ફાઇબ્રોઇડ થાય છે. બેલી બટનથી ગોઠણ સુધી ટેમ્પરેચર મેન્ટેન ન રહેવાનું કારણ જે છે એ એ છે કે ઘરમાં ખુલ્લા પગે હાલે, લાદીની ઠંડક લાગે, ગાલીચો હોય નહીં, સ્લીપર પહેરે નહીં, તો આ ઠંડક આવી જાય છે. ઠંડુ ફૂડ ખાવાથી આ ઠંડક આવી જાય છે. ઠંડા ફૂડની અંદર ખાસ કરીને દહીં જે છે અથવા રાઈસ છે જેની અંદર જીરું ન નાખેલું હોય, અથવા કોલ્ડ ડ્રિંક્સ અથવા કોલ્ડ પાણી, ફ્રીઝનું ચીલ્ડ પાણી, એનેથી બી બેલી બટનથી ની સુધી ઠંડક આવી જાય છે. આને હિસાબે કમ્પ્લીટલી માણસ સ્ત્રીઓના હોર્મોન્સનું ઇમ્બેલેન્સ થઈ જાય છે, સિસ્ટ અને ફાઇબ્રોઇડ ડેવલપ થઈ જાય છે અને કેટલી સમસ્યાઓ ઊભી કરે છે.
આગળ જતા પહેલાં એક તમને સ્ત્રીનો એક ઇન્સિડન્ટ કહીશ કે જેથી તમને ખ્યાલ આવે કે મઝહબ ઇસ્લામ કેટલો સચોટ અને પરફેક્ટ રિલિજન છે, કેવા સરળ અને સચોટ ઉપાય આપેલા છે. એક બેનનો મને ફોન આવ્યો, મને કે સાહેબ, મને આમ આમ પ્રોબ્લેમ છે. મેં એને કીધું, મેં કીધું બેન, તમને મેન્સ્ટ્રુઅલ પેઇન છે, તમને પીરિયડ્સમાં સ્પોટિંગ જ થાય છે, તમને સરખી રીતે પીરિયડ્સ આવતા નથી, એટલે 100% તમારે સિસ્ટ અને ફાઇબ્રોઇડ અંદર ડેવલપ થઈ ગયું છે. મને કે સાહેબ, હમણાં હું 5 મિનિટ પહેલાં 3D sonography કરાવીને હજી બહાર નીકળી અને એનો રિપોર્ટ મને મેડમે કીધું કે તમને કોઈ સિસ્ટ અને ફાઇબ્રોઇડ નથી અને મેં તમને ફોન કર્યો. મેં એમને ચેલેન્જ કરી હતી કે આ મઝહબે ઇસ્લામની જે નિશાનીઓ દેખાય છે એ 100% સિસ્ટ અને ફાઇબ્રોઇડની છે, એટલે એને મારી ટ્રીટમેન્ટ શરૂ કરી અને એને 2 મહિનાની અંદર સિસ્ટ અને ફાઇબ્રોઇડ પીરિયડ્સના ટાઈમમાં નીકળી ગયું, પીરિયડ્સનો ફ્લો સરખો થઈ ગયો, ખાલી સ્પોટિંગ ન થયું, ક્લોટ્સ આવતા બંધ થઈ ગયા, પીરિયડ્સનું મેન્સ્ટ્રુઅલ પેઇન બંધ થઈ ગયું. સરળ અને સચોટ ઉપાય મઝહબે ઇસ્લામે દેખાડેલા. ઠંડા ખોરાકથી બી આપણને સિસ્ટ અને ફાઇબ્રોઇડ ડેવલપ થાય છે. ખોટા બે ખાવાની પેર કરીએ છીએ એને હિસાબે બી આપણને સિસ્ટ અને ફાઇબ્રોઇડ થાય છે. ફક્ત એક સિમ્પલ ઉદાહરણ આપીશ, બાકી ઇન્શાઅલ્લાહ એનું લિસ્ટ તમને ડિસ્પ્લેમાં આવશે કે કયા ખોટા ખોરાક છે. ખોટા ખોરાકની અંદર મઝહબ ઇસ્લામ કહે છે કે દહીં અને ચોખા જો તમે ખાશો, વગર જીરાવાળા ચોખા ખાશો, રાઈસ ખાશો, તો તમને સિસ્ટ અને ફાઇબ્રોઇડ ડેવલપ થઈ જશે. આવી ઘણી તે પેર એવી છે કે જે ખાય તો બેલી બટનથી ની સુધી ટેમ્પરેચર મેન્ટેન નથી રહેતું, એટલે આપણને સિસ્ટ અને ફાઇબ્રોઇડ થાય છે. સિસ્ટ અને ફાઇબ્રોઇડનું હજી એક અને બીજું કારણ આપે છે મઝહબ ઇસ્લામ કે કોઈ પણ સ્ત્રી જે મેરિડ હોય છે એનો હસબન્ડ બી ઘણે અંશે રિસ્પોન્સિબલ હોય છે એના સિસ્ટ અને ફાઇબ્રોઇડ માટે. બીજું એક કારણ મઝહબ ઇસ્લામ કહે છે કે જે સિસ્ટ અને ફાઇબ્રોઇડ ડેવલપ કરે છે એ છે કે જો તમે પીરિયડ્સના ટાઈમમાં યુરિનેશનમાં જશો તો યુરિનેશનમાં ધોવાનું નથી, ફક્ત ટિશ્યુ પેપરથી જ તે વાઇપ કરવાનું છે. હજી એક કારણ કહે છે મઝહબ ઇસ્લામ કે જો તમે પીરિયડ્સના ટાઈમમાં બાથ લેશો, નાશો, તો બી સિસ્ટ અને ફાઇબ્રોઇડ તમને ડેવલપ થઈ જશે, જે આપણે આગલા એપિસોડમાં જોયેલું છે.
આ સિસ્ટ અને ફાઇબ્રોઇડ જે છે એને હિસાબે પહેલી નિશાની તમારા બોડીમાં એ આવે છે કે તમે 28 દિવસે પીરિયડ્સ નથી આવતો, 28થી ઓછા દિવસે આવશે અથવા 28થી વધારે દિવસે આવશે. આ પહેલી નિશાની છે કે એક્ઝેક્ટ 28 દિવસે જેને પીરિયડ્સ આવે એને સિસ્ટ અને ફાઇબ્રોઇડ નથી. બીજું મઝહબે ઇસ્લામ કહે છે કે જો એને મેન્સ્ટ્રુઅલ પેઇન્સ ન હોય તો સિસ્ટ અને ફાઇબ્રોઇડ નથી, પણ મેન્સ્ટ્રુઅલ પેઇન થાય એટલે સમજી લેવાનું કે એને સિસ્ટ અને ફાઇબ્રોઇડ છે. જો પીરિયડ્સમાં ક્લોટ્સ આવતા હોય તો બી સમજી લેવાનું કે સિસ્ટ અને ફાઇબ્રોઇડ એની અંદર ડેવલપ થઈ ગયું છે. જો ક્રેમ્પ્સ આવે તો બી સમજી લેવાનું કે આ સિસ્ટ અને ફાઇબ્રોઇડ ડેવલપ થઈ ગયું છે. સિસ્ટ અને ફાઇબ્રોઇડ ડેવલપ થયેલાની હજી એક નિશાની મઝહબ ઇસ્લામ દેખાડે છે કે કમરમાં દુખાવો થશે, બેક સાઈડ દુખાવો થશે, એ બી દેખાડે છે કે સિસ્ટ અને ફાઇબ્રોઇડ ડેવલપ થઈ ગયું. સિસ્ટ અને ફાઇબ્રોઇડ એક બ્લોકેજ છે અને એ બ્લોકેજને કાઢવા માટે સરળ અને સચોટ ઉપાય મઝહબે ઇસ્લામે દેખાડેલા છે. જો એવા સરળ અને સચોટ ઉપાય છે કે બોડીના ગમે એ બ્લોકેજીસ આ ચાર વસ્તુ તમને કાઢી દેશે. એમાં પહેલી વસ્તુ જે પેગમ્બર સાહેબ કહે છે એ છે કે દરરોજ રાત્રે માથામાં મહેંદી લગાડશો, તમારું બોડી કમ્પ્લીટલી એવું થઈ જશે કે આ બધા બ્લોકેજીસને કાઢી નાખશે. પ્યોર મહેંદી લગાડવાની છે, કેમિકલવાળી મહેંદી નહીં. આપણે રંગ નથી લાવવાનો, આપણે મહેંદીનો યુઝ કરવાનો છે, એવી મહેંદી લગાડવાની છે. આ એક સરળ અને સચોટ ઉપાય છે. હજી આગળ મઝહબ ઇસ્લામ કહે છે કે તમારે સિસ્ટ અને ફાઇબ્રોઇડનું બ્લોકેજ છે, બોડીમાં કોઈ પણ જાતનું બ્લોકેજ છે, કાઢવું છે તો તમે શેરડીનો રસ પીવો. જો તમે ડાયાબિટીસના પેશન્ટ હો તો બી તમારે શેરડીનો રસ એટલે કે સુગર કેન જ્યુસ પીવામાં કોઈ પ્રોબ્લેમ નથી. સફેદ ખાંડ ખાવાથી જ ડાયાબિટીસની અસર આવે છે. સુગર કેન જ્યુસથી કોઈ પણ જાતની ડાયાબિટીસની અસર નથી આવતી. ત્રીજું એક મઝહબે ઇસ્લામ ઉકેલ દેખાડે છે કે જો તમારે સિસ્ટ અને ફાઇબ્રોઇડ હોય તો તમે ઘેટાનું માંસ શેકીને ખાઓ. જો ઘેટાનું માંસ શેકીને ખાશો તો બોડીની અંદરના લગભગ તમામ બ્લોકેજો કાઢી નાખશે. છેલ્લું સરળ, સચોટ અને મજબૂત કારણ ઇમામે જાફરે સાદિક અલૈહિ ઇસ્લામ ફરમાવે છે કે બોડીના કોઈ પણ જાતના બ્લોકેજને કાઢવું છે તો તમે થાઇમ લ્યો અને તમે રોક સોલ્ટ લ્યો. રોક સોલ્ટ લમ્પના ફોર્મમાં હોવું જોવે. થાઇમ આજે ઇઝીલી અવેલેબલ છે ઓનલાઈન, એ થાઇમ લ્યો અને થાઇમને બંનેનો પાવડર કરી દિવસમાં 2 ચમચી લેશો એટલે બ્લોકેજ નીકળી જશે. આ હદીસની નીચે આલિમોની એક નોટ છે કે 3 કપ થાઇમ લેવાના અને 1 કપ તમારે રોક સોલ્ટ લેવાનું, એનો પાવડર કરી અને દિવસમાં 2 ચમચી લેશો એટલે કોઈ પણ જાતનો બ્લોકેજ નીકળી જશે. ઇવન હાર્ટનો બ્લોકેજ જે સ્ટ્રોંગેસ્ટ બ્લોકેજ ગણાય છે એ બી તમારે નીકળી જશે. આ સિસ્ટ અને ફાઇબ્રોઇડ જો તમારે કાઢવું હોય તો મઝહબ ઇસ્લામ કહે છે કે તમે ગરમ ફૂડ લો, કેસરની હળવી ચા પીવો, તમે જીરું ખાઓ, તમે અજમા ખાઓ, તમે જીરુંને બાફીને ખાઓ, તો આ બધું તમને ગરમ ખોરાક છે એ તમારું બેલી બટનથી ની સુધીનું ટેમ્પરેચર મેન્ટેન કરશે અને તમને સિસ્ટ અને ફાઇબ્રોઇડ કાઢી દેશે. હજી એક આગળ ઉકેલ દેખાડે છે મઝહબ ઇસ્લામ કે જો તમે વરિયાળીની ચા પીશો અને રાત્રે સૂતા પહેલા વરિયાળીની ચા પીશો તો તમને સિસ્ટ અને ફાઇબ્રોઇડ નીકળી જશે. વરિયાળીની ચા પીરિયડ્સના ટાઈમમાં નથી પીવાની, બાકી તમે દરરોજ પીવો, તમારું હોર્મોનલ્સ બેલેન્સ કરી દેશે, તમારું ટેમ્પરેચર મેન્ટેન કરી દેશે અને તમને સિસ્ટ અને ફાઇબ્રોઇડ કાઢી દેશે. હજી એક આગળ મઝહબ ઇસ્લામ કારણ કહે છે કે જો તમે સિસ્ટ અને ફાઇબ્રોઇડ કાઢવું હોય તો તમારા પેટ ઉપર, પેટની થોડે નીચે અને થાઈઝ ઉપર તમે તલનું તેલનો માલિશ કરો અથવા અને સાથે તમે એની ઉપર જૈતુનના તેલનો માલિશ કરશો અથવા તમે એની ઉપર કલોંજીના તેલનો માલિશ કરશો તો ગરમાવો રહેશે. ગરમાવાથી આ સિસ્ટ અને ફાઇબ્રોઇડ ક્યાં વયું જશે એ તમને ખબર નહીં પડે. સરળ અને સચોટ ઉપાય. આ એટલા સરળ અને સચોટ ઉપાય છે કે આનેથી સારા સારા જે ડૉક્ટરો હારી જાય છે સિસ્ટ અને ફાઇબ્રોઇડ કાઢવામાં, એનેથી આ સિસ્ટ અને ફાઇબ્રોઇડ નીકળી જાય છે. હજી એક આગળ કહે છે કે જો તમે કમરના ભાગમાં પછવાડે હિજામા કરાવશો, સક્શન કપિંગ કરાવશો તો તમને આ સિસ્ટ અને ફાઇબ્રોઇડ નીકળી જશે. 2 દિવસની અંદર 21 ફેરી અથવા 21 કપ તમને કીધેલું છે, જે સક્શન કપિંગ કીધું છે એને હિસાબે તમને સિસ્ટ અને ફાઇબ્રોઇડ નીકળી જાય છે.
હજી એક આગળ મઝહબે ઇસ્લામ સચોટ અને સરળ ઉપાય દેખાડે છે કે જો દરરોજ તમે 3 ખજૂર ખાશો, 7 જૈતુન ખાશો સવારના અને 7 તમે અંજીર ખાશો રાત્રે અને સવારના 21 દાણા કાળી દ્રાક્ષ ખાશો અને 14 પીસ બદામ ખાશો તો તમને આ કમ્પ્લીટલી સિસ્ટ અને ફાઇબ્રોઇડ નીકળી જશે. જો આ બધી વસ્તુ નથી કરવી તો એક અત્યારે એઝકર નામની એક મેડિસિનની બોટલ આવે છે, એ તમે પીશો એટલે કોઈ પણ જાતના તમને ઇન્ફેક્શન હશે એ નીકળી જશે, કોઈ પણ જાતના તમારે સિસ્ટ અને ફાઇબ્રોઇડ હશે એ નીકળી જશે. છેલ્લો સરળ અને સચોટ ઉપાય મઝહબે ઇસ્લામ કહે છે કે જો તમે સનામક્કી લેશો તો તમારે સિસ્ટ અને ફાઇબ્રોઇડ નીકળી જશે. સનામક્કીનું કારણ મઝહબે ઇસ્લામ એ માટે કહે છે કે જો તમારું ઓવરવેઇટ હશે તો તમને સિસ્ટ અને ફાઇબ્રોઇડ થઈ જશે. સનામક્કી એવી વસ્તુ છે કે તમારું ઓવરવેઇટને ઘટાડી દેશે. રાત્રે ઓછું ખાવાનું મન થશે અને રાત્રે ઓછું ખાશો એટલે ઓટોમેટિકલી તમારું વજન ઘટી જશે. ગયા એપિસોડમાં મેં તમને કીધેલું છે કે તમે દ્રાક્ષનો જ્યુસ પીશો, એની સાથે તમે અમુક વસ્તુ જે મેચ કરવાની છે એ તમને ડિસ્પ્લેમાં દેખાડશે, એ તમે કરશો એટલે તમને સિસ્ટ અને ફાઇબ્રોઇડ નીકળી જશે. સરળ અને સચોટ ઉપાય. આ હતું સિસ્ટ અને ફાઇબ્રોઇડના ઉકેલ. હવે આપણે જઈએ ઇન્ફર્ટિલિટી. સ્ત્રીઓમાં ઇન્ફર્ટિલિટી જે છે એ ઘણો મુખ્ય વિષય આજકાલ બની રહ્યો છે. સારી સારી તંદુરસ્ત સ્ત્રીઓને ફર્ટિલિટી આવતી નથી. આના માટે સર્વપ્રથમ પૈગંબર સાહેબે મૌલા અલી અલૈહિ ઇસ્લામને હિદાયત કરી હતી. મૌલા અલીના મેરેજ થયા અને બીજે દિવસે સવારે જ્યારે પૈગંબર સાહેબની ખિદમતમાં હાજર થયા ત્યારે મૌલા અલીને પૈગંબર સાહેબે નસીહત કરી હતી કે જો તમે તમારી સ્ત્રીઓને મેરેજ પછી તમે એને કોઈ ખાટી વસ્તુ ન દેતા, તમે એને કોથમરી ન ખવડાવતા, તમે એને કોઈ પણ જાતનું દહીં કે એવું 8 દિવસ સુધી ન ખવડાવતા. અને જો આ બધી વસ્તુ જે છે એ તમને આગળ જતા પ્રેગ્નન્સીમાં પ્રોબ્લેમ કરશે. હજી પૈગંબર સાહેબ કહે છે કે વિનેગર અને ખાટા એપલ પેલા મેરેજના 8 દિવસ સુધી નહીં ખાવાના. જો આ બધી વસ્તુનો તમે અમલ કરશો તો તમને ફર્ટિલિટીમાં કોઈ પ્રોબ્લેમ નહીં રહે.
મઝહબે ઇસ્લામ જે એક બીજું કારણ દેખાડે છે કે જેને હિસાબે તમને ફર્ટિલિટી નથી મળતી, પ્રેગ્નન્સી સ્ટાર્ટ નથી થતી, તો એના માટે કહે છે કે તમારે સિસ્ટ અને ફાઇબ્રોઇડ ડેવલપ થઈ ગયેલું હશે, સર્વિક્સની અંદર તમને ઇન્ફેક્શન હશે, જે એક સ્પેશિયલ એરિયા છે, વેજાઇનલ એરિયાની અંદરનો એક એરિયા છે, એ સર્વિક્સમાં ઇન્ફેક્શન હશે તો બી તમને ફર્ટિલિટી નહીં મળે. જો તમારી ઓવરી નબળી થઈ ગઈ હશે તો બી તમને પ્રેગ્નન્સી સ્ટાર્ટ નહીં થાય. જો તમે આ બધાની અંદર ટેમ્પરેચર મેન્ટેન નહીં થતું હોય તો તમને ફર્ટિલિટી નહીં થાય. હજી મઝહબે ઇસ્લામ કારણ કહે છે કે જો તમે મેરેજ પછી અમુક સમય સુધી બાળક ન થવાની વસ્તુઓનો વપરાશ કરશો તો બી આગળ જતા પ્રેગ્નન્સીમાં પ્રોબ્લેમ પડશે. જો આ પ્રેગ્નન્સીનો પ્રોબ્લેમ જે છે એ બહુ ગજબ પ્રોબ્લેમ છે, પણ મઝહબે ઇસ્લામે એના સરળ અને સચોટ ઉપાય દેખાડેલા છે. જો પ્રેગ્નન્સી સ્ટાર્ટ ન થતી હોય તો તમે સર્વપ્રથમ જે કરવાનું કીધું છે એ કીધું છે કે કાં તમે વરિયાળીનું તેલ લ્યો, અથવા તમે આદુનું તેલ લ્યો, અથવા તમે તલનું તેલ લ્યો અને એને જૈતુનના તેલ હારે મિક્સ કરી બેલી બટનથી નીચે અને થાઈઝ ઉપર મસાજ કરશો તો તમને ફૂલ પ્રેગ્નન્સીના ચાન્સીસ થઈ જશે. તમે અંડરગાર્મેન્ટ્સ જો કોટનના પહેરશો તો બી તમને પ્રેગ્નન્સી સ્ટાર્ટ થઈ જશે. કોઈ પણ જાતના પોલિએસ્ટર પેટર્નના અંડરગાર્મેન્ટ્સ પહેરશો તો તમને પ્રેગ્નન્સીમાં વિઘ્ન ઊભો કરશે. હજી આગળ મઝહબ ઇસ્લામ કહે છે કે જો તમે ન ચાહેલા જે વાળ છે એબડોમિનલ એરિયાના એ તમે કોઈ પણ જાતના વેક્સથી કાઢશો તો પ્રેગ્નન્સીમાં વિઘ્ન ઊભો કરશે, પણ નૂરા એક દુઆ પડીને જો તમે કરશો તો તમને એ પ્રેગ્નન્સીની અંદર મદદરૂપ થશે. નૂરા માટે એટલી બધી હદીસ કીધી છે અને આપ ફરમાવે છે રહેમતુલિલ આલમીન મુરસલે આઝમ પૈગંબર સાહેબ ફરમાવે છે કે જો તમે નૂરાનો યુઝ કરશો તો અલ્લાહની રહેમત તમારી ઉપર ઉતરશે. આ છે ઇન્ફર્ટિલિટીના કારણ. હજી એક જબરજસ્ત કારણ મઝહબે ઇસ્લામ કહે છે ઇન્ફર્ટિલિટી માટે કે જો એન્ડોમેટ્રિયોસિસ તમને હશે તો બી તમને આ પ્રેગ્નન્સીમાં વિઘ્ન ઊભું કરશે. એના માટે કોન્સેપ્ટ ઓફ ઇસ્લામ એમ કહે છે કે જો તમારું ગર્ભાશય જે છે, યુટેરસ છે, એ એક પમ્પકિનની ચામડી જેવું છે, અંદરથી સોફ્ટ છે અને બહારથી હાર્ડ છે. જો આ સ્ત્રીઓએ ખાસ સમજવા જેવું છે કે ગર્ભાશય એટલે કે યુટેરસ છે એ અંદરથી સોફ્ટ છે અને બહારથી હાર્ડ છે. જો આની અંદર બલગમ જમા થઈ જશે તો બી તમને કોઈ પણ જાતની પ્રેગ્નન્સી રહેવાના ચાન્સીસ નહીં રહે.
અને અંદર જો કોઈ પણ જાતનું ઇન્ફેક્શન થઈ ગયું હશે અથવા અંદર બ્લીડિંગ થતું હશે તો બી તમને પ્રેગ્નન્સીમાં વિઘ્ન ઊભા કરશે. એટલે કોઈ પણ જાતના રિલેશનમાં ખાસ ધ્યાન રાખવાનો અને એ રિલેશનની અંદર કોઈ ઇન્ફેક્શન ન થવું જોઈએ, હસબન્ડ વાઈફની ચોખ્ખાઈ રહેવી જોઈએ, ઇવન બેડશીટની ચોખ્ખાઈ રહેવી જોઈએ. આ બધી વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે. હવે જો તમને એન્ડોમેટ્રિયોસિસ થઈ ગયું છે તો શું કરવું? તો કે નૂરાનો પાવડર તમે વાપરશો તો તમને ઘણે અંશે રાહત થશે. જો નૂરાનો પાવડર વાપરો પછી લોકો એક બીજો ઉકેલ કહે છે કે તમે લીંબુના ફૂલ લ્યો અને લીંબુનું ઘાસ લ્યો. લીંબુનું ઘાસ જે છે એ 10 લીટર પાણીની અંદર 30 ગ્રામ લીંબુનું ઘાસ તમે બોઇલ કરો અને પછી 20 મિનિટ સુધી દરરોજ એની અંદર બેસો અને આવું તમે દર 4 દિવસે કરી અને 20 દિવસ સુધી આ કમ્પ્લીટ કરો એટલે તમને અંદરનું બધું ઇન્ફેક્શન વયું જશે અને એન્ડોમેટ્રિયોસિસની અંદર તમને કાઢવામાં સફળતા મળશે. હજી એક મઝહબે ઇસ્લામ કહે છે કે એન્ડોમેટ્રિયોસિસ તમારે કાઢવું છે તો એક ગરમ સાલ જેવી વસ્તુ અથવા ગરમ સ્કાર્ફ છે એ તમે બેલી બટનથી ની સુધીમાં વીંટાળેલો રાખશો તો ગરમાવો આવશે, એને હિસાબે તમને આ એન્ડોમેટ્રિયોસિસ ઇઝીલી વયું જશે. હવે જો પ્રેગ્નન્સી માટે તમે તૈયારી કરતા હો તો મઝહબે ઇસ્લામે એની અંદર એટલા સરળ અને સચોટ ઉપાય આપ્યા છે જેનેથી તમારે બાળક જે આવશે એ તંદુરસ્ત આવશે, નમણું આવશે, ઇન્ટેલિજન્ટ આવશે, હેન્ડસમ આવશે અને દીકરો જોવે તો દીકરો જ આવશે, દીકરી જોવે તો દીકરી જ આવશે. આની અંદર પહેલું વસ્તુ એ કહે છે કે બંને હસબન્ડ વાઈફે જવનું સવીક ખાવાનું છે. જવનું સવીક જો તમે લેશો 2 ફેરી અઠવાડિયામાં તો તમને આ પ્રેગ્નન્સીમાં ઘણી મદદરૂપ થશે અને ન પ્રેગ્નન્સી થવાના કારણોને દૂર કરશે. જો તમે કંસી ખાશો એટલે કે ચિકોરી ખાશો 40 દિવસ સુધી તો બી તમને પ્રેગ્નન્સી સ્ટાર્ટ થવાના જબરજસ્ત હેલ્પ કરશે. અને આ બધાની અંદર એક એક ટેબલ સ્પૂન જે કંસીના પાંદડાની ખાવાની છે એ 7 પાંદડાની ખાવાની કીધી છે. હજી આગળ કહે છે કે જો તમે બેહી ફ્રૂટ એટલે કે ક્વીન્સ ફ્રૂટ ખાશો તો તમને જે બાળક આવશે એ દેખાવડું હશે, હેન્ડસમ હશે, ઇન્ટેલિજન્ટ હશે, રૂહાની સ્ટેજ ઊંચો હશે અને એને બીમારીથી દૂર રહેશે.
છેલ્લું જે કહે છે મઝહબે ઇસ્લામ કે આ બધી વસ્તુ માટે તમે ટ્રાય કરો, જ્યારે બી તમે સેક્સ્યુઅલ પ્રોસેસની ટ્રાય કરો તો ઇસ્લામની પહેલી તારીખ, પછી 15 તારીખ અને આખર તારીખમાં મનાઈ ફરવામાં આવી છે. જો આ બધી વસ્તુનો તમે અમલ કરશો તો ચોક્કસ તમને આ પ્રેગ્નન્સીની અંદર સારી મદદરૂપ થશે અને એક ઇન્ટેલિજન્ટ, તંદુરસ્ત, હેન્ડસમ અને રૂહાની સ્ટેજવાળું બાળક પેદા થશે. બસ આ સરળ અને સચોટ ઉપાય મઝહબે ઇસ્લામે દેખાડેલા છે, જેનેથી આપણે કોસો દૂર છીએ. અલ્લાહની બારગાહમાં દુઆ કે આપણને અલ્લાહ સાચી હિકમત આપે, સાચી મારેફત આપે અને આપણે 14 માસુમીનના રસ્તા ઉપર ચાલીએ અને આ ઝેરી દવાથી આપણે દૂર રહીએ. વ આખિરુ દાવાના અનિલ હમદુલિલ્લાહિ રબ્બિલ આલમીન.